નમસ્કાર, WAY 2 EDUCATION ચેનલમાં હું દિલીપ પ્રજાપતિ આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ-12 મનોવિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 7 સલાહ અને મનોપચારની ચર્ચા આપણે કરી રહ્યા છીએ, જેમાં મનોપચારના જે વિવિધ અભિગમો છે, જેમાં મનોવિશ્લેષણાત્મક અભિગમ હોય કે પછી વર્તનોપચાર અભિગમ હોય, એની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. ત્યારબાદ ત્રીજા નંબરનો અભિગમ છે બોધાત્મક અભિગમ મિત્રો, એટલે કે કોગ્નિટિવ એપ્રોચ. મનોવિશ્લેષણાત્મક અભિગમની અંદર પણ ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ દ્વારા આપવામાં આવેલી વિવિધ ટેકનિકો દ્વારા કેવી રીતે ઉપચારકો દર્દીની જે માનસિકતા છે એને બદલવાના પ્રયાસો કરે છે એની ચર્ચાઓ આપણે કરી ચૂક્યા છીએ. વર્તનોપચાર પદ્ધતિમાં પણ ખાસ જે ટેકનિક્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે એના દ્વારા ઉપચારકો કેવી રીતે દર્દીની માંદગી છે, એની બીમારી છે એને દૂર કરવા માટેના પ્રયાસો કરે છે એની પણ ચર્ચા કરી ચૂક્યા છે. ત્યારબાદ આજે બોધાત્મક જે અભિગમ છે, કોગ્નિટિવ એપ્રોચ, એમાં કયા કયા મનોવૈજ્ઞાનિકોએ એની અંદર વધારે સંશોધનો કરેલા છે, કયા કયા મનોવૈજ્ઞાનિકોએ કઈ ટેકનિક્સ આપેલી છે અને એનાથી ઉપચારકો કેવી રીતે ઉપયોગ એનો કરે તો દર્દીની માનસિક સ્થિતિમાં સુધારો લાવી શકે, તેના વિશેની કેટલીક ચર્ચાઓ આજે આપણે કરવા જઈ રહ્યા છીએ મિત્રો. ઓકે, તો ખાસ આપ ચેનલમાં નવા હોય તો અત્યારે જ બેટા એક સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકન પર દબાવી દેશો, જેથી ક્રમશઃ જે વિડીયોની સિરીઝમાં નવો નવો વિડીયો અપલોડ થાય એટલે તરત જ તમારા સુધી એનો મેસેજ પહોંચી જાય. અને હા, તમને જો વિડીયો ગમે તો એક લાઇક આપશો અને તમારા મિત્રો પણ એનો લાભ મેળવી શકે એટલા માટે એમના સુધી પહોંચાડવા માટે શેર પણ કરતા રહીશો મિત્રો. ઓકે, ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોને સમજવાની. બેઝિકલી બોધાત્મક ઉપચાર જે છે, બોધાત્મક ઉપચાર એની શરૂઆત કરવાની જો વાત આવે તેના ઉપચારકો જે હોય, મનોપચાર કરનારા જે ઉપચારકો હોય એમાં ખાસ આલ્બર્ટ એલિસ અને એરોન બેક આવા બે મનોવૈજ્ઞાનિકો, આવા બે ઉપચારકો કે જેમને આ બોધાત્મક ઉપચારની શરૂઆત કરી. મિત્રો, એક ગુણનો પ્રશ્ન છે, ખાસ તમારે યાદ રાખવો જોઈએ કે બોધાત્મક ઉપચારની શરૂઆત કયા કયા ઉપચારકો દ્વારા કરવામાં આવી હતી? તો આલ્બર્ટ એલિસ અને એરોન બેક. ઓકે, છેલ્લા કેટલાક વર્ષોના જે સંશોધનો થયા છે અને કેટલાક અભ્યાસો થયા છે એના આધારે એવું સ્પષ્ટ ખ્યાલ આપવામાં આવેલો છે કે ખિન્નતા અને વિકૃત ચિંતા. બેટા, ખિન્નતા શું છે, એન્ઝાયટી શું છે, વ્યગ્રતા શું છે, વિકૃત ચિંતા શું છે, આ તમામ ટોપિકોની ઊંડાણભરી ચર્ચાઓ આપણે પ્રકરણ નંબર 6માં કરી ચૂક્યા છીએ. પ્રકરણ નંબર 6 આપણું જે મનોવિકૃતિઓનું હતું એમાં અલગ અલગ વિકૃતિઓ વિશેની વાતો આપણે ખૂબ ઊંડાણપૂર્વક કરી ચૂક્યા છીએ, કરેલી છે. ડિપ્રેશન શું છે, ખિન્નતા શું છે, વિકૃત ચિંતા શું છે, એની ચર્ચાઓની અંદર આપણે ખાસ જોયું હતું. અને એવા પ્રકારની જ માનસિક બીમારીનો ભોગ કોઈ દર્દી બન્યો છે અને એમાં ખિન્નતાનો ભોગ બન્યો છે કે વિકૃત ચિંતાનો એ ભોગ બન્યો છે, તો એવા જ દર્દીનો ઉપચાર કરવાની વાત આવે ત્યારે ઉપચારકો છે આ બોધાત્મક ઉપચાર અભિગમનો ઉપયોગ એ કરે છે. અને ખાસ ખિન્નતા અને વિકૃત ચિંતાની બીમારી હોય ને તો મનોપચારકો આનો ઉપયોગ કરે છે, કારણ કે આ બીમારીઓમાં તો અસરકારક રીતે એનો ઉપયોગ વધ્યો છે. અને ઉપયોગ ક્યારે વધે? કોઈ પણ ટેકનિક છે એનો ઉપયોગ વધારે થાય, હે, એનો ઉપયોગ વધારે થાય, વધારે ક્યારે થાય? જો એ અસરકારક હોય તો જ, સ્વાભાવિક જ છે ને. એટલે કે એ જે ઉપચાર કરવા માટેની ટેકનિક છે કે એ જે અભિગમ છે એનો અસરકારકતા એટલી બધી છે કે દર્દીની અંદર ફટાફટ સુધારો લાવી શકાય છે. એટલે આવા પ્રકારની વિકૃત ચિંતામાં કે ખિન્નતામાં બોધાત્મક ઉપચાર અભિગમનો ઉપયોગ વારંવાર થવા લાગ્યા છે. બેઝિકલી આ અભિગમમાં બોધ શબ્દ આવ્યો છે મિત્રો. હવે બોધ શું છે? ખાસ ધ્યાન શબ્દથી આપણે પરિચિત છીએ. ધ્યાન બે જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવે છે. મેડિટેશન પણ કહીએ છીએ અને એટેન્શન પણ કહીએ છીએ. બંને આખી વસ્તુ અલગ છે બેટા. તમે સમજો છો બંને વચ્ચેનો ડિફરન્સ શું છે? મેડિટેશનની વાત હોય કે એટેન્શનની વાત હોય, નિર્ણય, આપણે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવાની વાત હોય ત્યાં પણ આપણે બોધદાયક, આપણે કહીએ ને, અલગ અલગ વ્યક્તિઓ આપણને જે બોધ આપે છે કે ઉપદેશ આપે છે અને આપણે જેવી રીતે નિર્ણય લઈએ છીએ, એટલે કે ધ્યાનની વાતો હોય, નિર્ણય લેવાની વાતો હોય, વિચાર કરવાની વાતો હોય. વિચાર પણ આપણે ગમે તેમ નથી કરી દેતા. વિચાર હોય, સ્મરણ હોય, યાદ રાખવાની વાતો હોય, જાગૃતતા અંગેની તમામ બાબતો, આવા તમામ પ્રકારના કાર્યો જ્યારે આપણે કરીએ છીએ બેટા, ધ્યાનમાં આપણે આવીએ છીએ, એટેન્શનમાં કે મેડિટેશનમાં કે નિર્ણય કોઈ પણ લઈએ છીએ કે વિચાર કરીએ છીએ, તમામ કાર્યોમાં આપણા અનુભવના સરવાળા તરીકે આને ઉપયોગમાં લેવામાં આવે છે. કોને? બોધને. એવું ચોક્કસ આલ્બર્ટ એલિસ અને એરોન બેકે વાત કરેલી છે. એટલે ખાસ આપણું જો બોધાત્મક અભિગમની જો ચર્ચા કરવામાં આવે તો બોધાત્મક અભિગમમાં મુખ્યત્વે બે પદ્ધતિઓ ખૂબ જ ફેમસ બનેલી છે, ખૂબ ફેમસ, કે જેના દ્વારા ઉપચાર કરવામાં આવે છે. એમાં સૌથી પહેલાંની જે પદ્ધતિ છે એ છે બોધાત્મક ઉપચાર પદ્ધતિ, એટલે કે કોગ્નિટિવ થેરાપી. આ કોગ્નિટિવ થેરાપી શું છે? કોણે વિકસાવી? એરોન બેક. એરોન બેક દ્વારા વિકસાવવામાં આવેલી છે. અને હા, અગાઉ પણ હમણાં આપણે ચર્ચા કરીએ એમ કે બેટા ખિન્નતાની સારવાર, ખિન્નતા એટલે ડિપ્રેશન એક પ્રકારનું, એવા પ્રકારની વાત હોય ડિપ્રેશનમાં જ્યારે કોઈ પણ પેશન્ટ મુકાઈ ગયું હોય અને જ્યારે ઉપચારક જોડે આવે છે ત્યારે ઉપચારક જે છે એ ખિન્નતા એને ખબર પડી જાય ઉપચારકને કે જે તે વ્યક્તિ છે એ ખિન્નતાનો ભોગ બન્યો છે, તો આ પદ્ધતિનો વ્યાપકપણે ઉપયોગ કરે. કઈ પદ્ધતિનો? બોધાત્મક ઉપચાર પદ્ધતિમાં. શું હોય એ પદ્ધતિમાં? શું કરવાનું હોય? વ્યક્તિને પોતાની ખિન્નતાના કારણરૂપ નકારાત્મક વિચારોને ઓળખવામાં મદદ મળે. હવે ખાસ મિત્રો યાદ રાખો, અહીંયા સ્પષ્ટ મજા આવે એવી વાત લખેલી છે કે જે વ્યક્તિને એટલે કે જે વ્યક્તિને આપણે દર્દી કહીએ છીએ, પેશન્ટ જે છે, કે જે વ્યક્તિ માનસિક બીમારીનો ભોગ બન્યો છે અને અહીંયા આવ્યો છે, એ પોતે ખિન્નતાનો ભોગ બન્યો છે. તો હવે કોઈ પણ વ્યક્તિ ડિપ્રેશનમાં આવ્યો છે કે ખિન્નતાનો ભોગ બન્યો છે, તો એ ખિન્નતા શું કામ આવી છે ભાઈ? હે, હું નાસીપાસ થઈ ગયો છું તો મારે નાસીપાસ થવાનું કારણ મને તો ખ્યાલ જ હોય ને. એટલે અહીંયા એવું કહે છે કે જે તે વ્યક્તિ પોતાની જે ખિન્નતા છે એના કારણરૂપ નકારાત્મક વિચારો, હે, કોઈ પણ વ્યક્તિ નાસીપાસ થાય છે કે ડિપ્રેશનમાં આવે છે એની પાછળના મૂળભૂત કારણરૂપ જવાબદાર કારણો જે છે, નકારાત્મક વિચારો જે છે, એને ઓળખે, એ ઓળખતો થાય અને એ ઓળખતો થાય એના માટે સતત ને સતત પ્રયાસો કરવાના છે. કોણે? ઉપચારકે. એટલે કે બોધાત્મક ઉપચાર પદ્ધતિનો ઉપયોગ જે ઉપચારક કરે છે એ સતત ને સતત એવા જ પ્રયત્નો કરશે કે જે વ્યક્તિ, જે દર્દી આવ્યો છે એ પોતાની નકારાત્મકતાને ઓળખે અને પોતે જે કારણોના કારણે ખિન્નતામાં ગરકાવ થયો છે, જે કારણોને પોતે જાણે પહેચાની લે, એમ ઓળખી લે. પોતાના જે વિચારો છે કે પોતાનું જે તર્ક છે, ઘણી વખત એવું બને કે કોઈ પણ વ્યક્તિ ડિપ્રેશનમાં મુકાયો છે એના પાછળ જવાબદાર કારણો શું હોય? તો એના વિચારો હોય. હવે એના નબળા વિચારો કે નકારાત્મક વિચારો છે એના કારણે જે ડિપ્રેશનમાં આવતો હોય ને એ વખતે ઓળખી જાય ને પોતાના વિચારોને, તો એમાં સકારાત્મક લાવવાના પ્રયાસો કરે. એટલે કે અહીંયા શું કહે છે કે પોતાના વિચાર કે તર્કમાં રહેલી ભૂલોને શોધવામાં અને તેના અર્થઘટનમાં રહેલી ખામીઓને જાણવામાં મદદ મળે. એટલે કે પોતે જે વિચારે છે, દર્દીને એવી રીતે ટ્રેન કરવાનો છે કે એવી રીતે તૈયાર કરવાનો છે કે એ પોતે જે એને સમજાવવાનું છે કે જો તમારા આ વિચારો છે ને, એમાં વિચારોમાં તમે સકારાત્મકતા લાવો. તમે જે રીતે તર્ક કરી રહ્યા છો, તમે મને જેવી રીતે કહી રહ્યા છો ને, એ સિસ્ટમ યોગ્ય નથી. ઘણા બધા વ્યક્તિઓ જોડે મારે કાઉન્સેલિંગ કરવાનું થાય કે ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાની સમસ્યાઓ હોય જ્યારે મને જણાવે ત્યારે હું એમને જે વાત કરતો હોઉં છું. હમણાં જ એક બે સમસ્યાઓ આવી હતી. કોઈક એકાદ મારી ભૂતપૂર્વ આમ કહેવાય ને વિદ્યાર્થીની છે, એક જસ્ટ વિચારીને આવી જાય છે કે સર ને હું મેરેજ નથી કરવા માગતી, કારણ કે મેરેજ કર્યા પછી શું એમ, શું કામ મેરેજ કરવા જોઈએ, મેરેજ કરવાથી શું ફાયદો? એટલે કહેવાનું તાત્પર્ય એક છે બેટા કે એ જેવા દ્રષ્ટિકોણથી વિચારે છે એ સ્વાભાવિક છે કે એની સામે, એની નજરો સામે કોઈક એવા એક્ઝામ્પલ હશે કે જેના કારણે એને એમ લાગતું હશે કે મેરેજમાં તો આમ જ હોય એમ. પણ એ જે રીતે તર્ક કરીને મને જે વાત કહેતી હતી, હે, એનું જે તર્ક, નો ડાઉટ એની તાર્કિકતા અલગ હતી, પણ એની જે તાર્કિકતા છે એ ભૂલ ભરેલી છે. એટલે કે દર્દી જે વિચારોમાં આવી જાય છે અને જેવી રીતે વિચાર કરે છે એ પોતાની ભૂલોને શોધે, એનું અર્થઘટન કરે, એમાં રહેલી ખામીઓને જાણે અને એકવાર એ જે પોતાની ખામીઓ જાણી જાય ને, કોઈ પણ વ્યક્તિ, એવું કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિ પોતાની ખામીઓને પહેચાની લે ને તો જીવનમાં ક્યારેય દુઃખી જ ન થાય. કારણ કે ખબર પડી જાય કે આટલી ખામી છે તો પછી એનાથી દુઃખી થવાની કોઈ અર્થ જ નથી. એટલે ખાસ ઉપચારક જે છે, ખાસ બેટા ઉપચારક જે છે ને એ દર્દીને રોજિંદા જીવનમાં કેવા વિચારો કરવા જોઈએ અને કેવા વિચારો ન કરવા જોઈએ, એટલે કે વિચારણા માટેના નવા દ્રષ્ટિબિંદુઓ એને આપે, એ શોધવામાં સહાય કરે. ઉપચારક જે છે એ દર્દીની માનસિકતા બદલવા માટે શું કરે? તો જેવી રીતે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ દર્દી વિચારે છે, એના વિચારો જો અયોગ્ય છે તો ઉપચારક એના વિચારોને કેવી રીતે યોગ્ય કરી શકાય તેવા સતત પ્રયાસો કરશે, નવા નવા દ્રષ્ટિબિંદુઓ શોધવામાં એને સહાય કરશે. હા, આ પદ્ધતિનો ઉપયોગ ખાસ અગાઉ પણ મિત્રો આપણે ચર્ચા કરી તેમ વિકૃત ભય, હે, આપણે જેને ફોબિયા કહેતા હતા. પ્રકરણ નંબર 6 તમે યાદ કરો, વિકૃત ભય વિશેની ચર્ચાઓ આપણે કરી ચૂક્યા છે. એ વિકૃત ભય અને વિકૃત ચિંતા, આ બંનેના ઉપચાર કરવાની વાત આવે તો એમાં આ પદ્ધતિનો વ્યાપકપણે ઉપયોગ થયેલો છે મિત્રો. કઈ પદ્ધતિ? બોધાત્મક ઉપચાર પદ્ધતિ એટલે કે કોગ્નિટિવ થેરાપી બેટા. ખાસ એટલે યાદ રાખશો, વિકૃત ભય અને વિકૃત ચિંતા જેવી બીમારીઓ કોઈપણ વ્યક્તિમાં આવે તો એને દૂર કરવા માટે બોધાત્મક ઉપચાર પદ્ધતિનો વારંવાર ઉપયોગ થાય છે. સાથે સાથે બીજી જે પદ્ધતિ છે આપણે તાર્કિક ભાવાત્મક ઉપચાર એટલે કે rational emotive therapy. Rational emotive therapy કોણે વિકસાવી? Albert Ellis. યાદ રાખશો મિત્રો, એરોન બેક દ્વારા બોધાત્મક ઉપચાર પદ્ધતિનો વિકાસ થયો, જ્યારે આલ્બર્ટ એલિસ દ્વારા તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિનો વિકાસ થયો. અને તેમાં શેના વિશેની ચર્ચાઓને કેવી વાતો કરવામાં આવી? દર્દીના મૂળભૂત કુસમાયોજિત વિચારો. મિત્રો, કુસમાયોજિત અને સમાયોજિત. સમાયોજિત એટલે સમાયોજન સાધવું, એડજસ્ટમેન્ટ થવું. હે, સમાયોજિત વિચારો, વિચારો સમાયોજિત કેવી રીતે હોય? તો અન્ય વ્યક્તિઓ જેવી રીતે વિચારે છે તેવો જ વિચાર આપણે પણ કરીએ છીએ અને તેવી જ રીતે આપણે પણ વિચારીએ છીએ. એ સમાયોજિત વિચારો છે. અન્ય વ્યક્તિઓ સાથે આપણે હળીભળીને એમના જેવા વિચારોથી આપણે એમની જોડે રહી શકીએ છીએ. પણ કુસમાયોજિત વિચારો એટલે ખોટા અને નકારાત્મક વિચારો. જોજો, હું ખોટા વિચારો કહું છું. જે વિચારો કરવાથી કોઈ ફાયદો નથી, જે વિચારો કરવાથી હંમેશા આપણને નુકસાન જ છે, એવા વિચારો એ હંમેશા કુસમાયોજિત વિચારો, જે આપણને હંમેશા નકારાત્મકતા તરફ લઈ જાય છે, જે હંમેશા આપણા મગજને બગાડવાનું કામ કરે છે, એ કુસમાયોજિત વિચારો છે. ખાસ બેટા યાદ રાખજો, એવા કુસમાયોજિત વિચારોની પ્રક્રિયા જે ચાલી રહી છે દર્દીમાં, માનસિક ડિપ્રેશન તો જ આવે ને, માનસિક રીતે વ્યક્તિ અસ્વસ્થ તો જ થાય જો એની સકારાત્મક સોચ છે એ નકારાત્મકમાં પરિવર્તન થઈ ગઈ હોય. એટલે એ કુસમાયોજિત વર્તન છે કે કુસમાયોજિત એના વિચારો જે છે એની પ્રક્રિયાને બદલવી પડે, એના વિચારોને સકારાત્મકતા તરફ જાય એના માટેના પ્રયાસો સતત કરવા પડે. એના માટે ઉપચારકો વ્યાપક પ્રમાણમાં તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિનો ઉપયોગ કરે છે.
હવે તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિમાં બીજું શું હોય? ઘણા બધા લોકોની એવી માન્યતાઓ હોય જે હંમેશા કેવી હોય ખબર છે? અવાસ્તવિક હોય અને તેના મૂલ્યો જે હોય ને સંપૂર્ણતાના આગ્રહવાળા હોય. અવાસ્તવિકતા માન્યતા હોય એટલે ઘણી વખત આપણે એવું માનતા હોઈએ છીએ કે બિલાડી આડી ઉતરે તો આવું થાય, અપશુકન આપણે જેને કહીએ છીએ ને, અંધશ્રદ્ધા, હે, સુપરસ્ટિશન્સ. લોકો ખૂબ અંધશ્રદ્ધાઓમાં રાચતા હોય છે. એટલે એ અંધશ્રદ્ધા શું છે? It's one kind of superstition, એક માન્યતા છે. આવી અવાસ્તવિક માન્યતાઓ હોય અને મૂલ્યો કેવા હોય? સંપૂર્ણતાના આગ્રહવાળા. ના, આ તો થવું જ જોઈએ. આગ્રહ હોય, હઠાગ્રહ ના હોવો જોઈએ, હે ને? જીવનમાં ચોક્કસ કોઈ પણ વ્યક્તિ આપણા ઘરે કેમ આવે તો આપણે એને જમવા માટેનો આગ્રહ કરાય, એમાં હઠાગ્રહ ના હોય. પણ એવા મૂલ્યો કોઈના હોય કે જે સંપૂર્ણતાના આગ્રહવાળા હોય, અને એ વ્યક્તિઓ ભવિષ્યમાં શું થાય ખબર છે? ઘણી વખતે નિષ્ફળતા પણ મળે, નિરાશા પણ મળે, અને પોતાની જાતને એ હંમેશા જાતે ને જાતે દયનીય અનુભવે. કરે યાર, મને તો ખરેખર યાર મારા જીવનમાં તો આવું જ રહ્યું. પણ તમારા જીવનને દયનીય કોણે બનાવ્યું? તમે, તમારા વિચારોએ, તમારી એવી નકારાત્મક સોચ દ્વારા તમે એવા બની ગયા છો, નહીં કે પરિસ્થિતિએ. સમસ્યા આવે, જીવન છે તો સમસ્યા છે. હે, સરસ મજાનો સુવિચાર મેં હમણાં ક્યાંક વાંચ્યો હતો કે તમને જરાય પણ એમ લાગે કે વારે વાહ, આપણે લાઈફ તો ખૂબ સરસ જઈ રહી છે, મજાની એકદમ સરળતાથી જઈ રહી છે, તો સમજવાનું કે તમે ખોટી દિશામાં જઈ રહ્યા છો. સમસ્યા વિનાનું જીવન ના હોય, મુશ્કેલીઓ આવે, સંઘર્ષ હોય, ક્યાં હોય? લાઈફમાં હોય. પણ ઘણા બધા લોકો એવા પ્રકારની પરિસ્થિતિમાં મુકાવા માગતા જ નથી. બેટા, એવી પરિસ્થિતિમાં નહીં મુકાવો, સરળ લાઈફ તો શું કામ? હા, સ્વાભાવિક છે, સરળ લાઈફ બધાને ગમે, પણ સરળ લાઈફ હોય એ લાઈફ નથી. હે, એટલે કહેવાનું તાત્પર્ય એક જ છે કે સંઘર્ષ પરિસ્થિતિને ચેલેન્જ ઉપાડો તમે. હે, ચેલેન્જ ઉપાડશો તો એમાં પોતાની રીતે તમે સક્ષમ છો, એમાં પાર પડી શકશો. પોતાની જાતને શું કામ? ઘણા બધા ઘણી બધી વ્યક્તિઓને મેં એવા પ્રકારની પરિસ્થિતિમાં જોયેલી છે. આમ હટ્ટાકટ્ટા હોય, ભગવાને સરસ મજાના હાથ પગ આપ્યા છે, તો શું કામ માંગવા નીકળો છો તમે? નો ડાઉટ કોઈ જ્ઞાતિના કે કોઈ પણ વ્યક્તિનું વ્યક્તિગત વાત નથી કરતા બટા, પણ એક બે વખત મેં એવા મિત્રો જોડે પર ચર્ચા પણ કરી છે. એ એમ કે સર પણ શું કરીએ, અમારી જ્ઞાતિમાં તો આવું જ. એવું નથી યાર. તમે શિક્ષણ, અત્યારે એજ્યુકેશનનો જમાનો છે, શિક્ષણ મેળવો, દીકરા દીકરીઓને એજ્યુકેટેડ બનાવો. શું કામ હાથે કરીને એને રોડ ઉપર રસ્તે રઝળતા કરવાની વાતો કરો છો તમે? એટલે ઘણા બધા વ્યક્તિઓ હોય એની કે ને માન્યતાઓ અવાસ્તવિક હોય, વાસ્તવિકતાથી તદ્દન દૂર હોય, વાસ્તવિકતાના સિદ્ધાંતને એ માનવા તૈયાર જ ન હોય, તો પછી શું થાય? નિષ્ફળતા મળે જ, નિરાશા જ મળે. એ હંમેશા પોતે દયનીયતા જ અનુભવતા હોય. એટલે ખાસ આવા લોકો જે છે કે જેમને પોતાના ધ્યેયોની અંદર નિષ્ફળતા મેળવી છે, એટલે કે ધ્યેય નક્કી કર્યું છે પણ એમાં નિષ્ફળતા જ મળી છે, કારણ કે ધ્યેય કેવું નક્કી કરવું જોઈએ એ એમને ખ્યાલ નથી. તેમની અવાસ્તવિકતા જે છે એમની વિચાર ક્રિયાઓ જેવા પ્રકારની હતી, અવાસ્તવિક વિચાર ક્રિયાઓ હતી. વાસ્તવિક પરિસ્થિતિનું હું હંમેશા મારા દીકરા દીકરીઓને કહું છું બેટા કે તમે કોઈ પણ જીવનમાં છે ને ત્રણ વ્યક્તિઓને ક્યારેય ન છેતરો. એક તો તમારા મમ્મી અને પપ્પા, અને ત્રીજી છે પોતાની જાત. હું હંમેશા મારા દીકરા દીકરીઓને રૂબરૂ કહેતો હોઉં છું ક્લાસમાં બેટા કે વાસ્તવિક જીવન જીવતા શીખો, રિયલ લાઈફમાં જીવો, not real લાઈફમાં. મૂવીને બધું બતાવે એ બધી રિયલ લાઈફો છે બેટા, એવું જીવન નથી હોતું ઘણી વખતે. વાસ્તવિકતાને સ્વીકારો, વાસ્તવિકતાને સ્વીકારીને જ ચાલો, અને વાસ્તવિકતાને સ્વીકારશો તો અને તો જ તમે ખૂબ સરસ રીતે આગળ વધી શકશો. ખોટે ખોટી વાતો કોઈક વ્યક્તિ દ્વારા ખોટે ખોટા પેલું કહે ને શેખ ચલ્લીના વિચારો તમને જો કરાવડાવવામાં આવતા હોય તો એવા વિચારોથી દૂર રહીએ આપણે. ખોટી ખોટી અપેક્ષાઓ એટલી બધી ન રાખો કે જેના કારણે તમારે હંમેશા દુઃખી થવું પડે. જરૂરિયાત કરતાં વધારે અપેક્ષાઓ જ્યારે આપણે રાખીએ છીએ ને ત્યારે હંમેશા દુઃખી થવાનો વારો આવે અને નિષ્ફળતા જ મળે. કારણ તમે 70%ની કેપેસિટી છે અને આપણે 90% ધારીએ છીએ અને 80% આવે છે, તો તમારે શું માનવાનું? તો માણસ દુઃખી થાય છે કે મેં તો 90 ધાર્યા હતા. અરે બેટા, તારી કેપેસિટી 70ની છે અને 80 આવ્યા છે, તો ખુશ થવું જોઈએ. એટલે કે પોતાના ધ્યેય છે એમાં નિષ્ફળતા મળે છે એનું મૂળભૂત કારણ શું હોય છે? અવાસ્તવિક વિચાર ક્રિયા. એટલે કે એના જે વિચારો છે, વિચારવાની ક્રિયાઓ જે છે એ કેવી છે? વાસ્તવિક નથી, અવાસ્તવિક છે, ખોટી રીતે વિચાર કરે છે, એના કારણે એ નિષ્ફળતા પ્રાપ્ત કરે છે. આલ્બર્ટ એલિસની જે ઉપચાર પદ્ધતિ છે એના મુખ્ય ઉદ્દેશો કયા કયા છે? દર્દીમાં સ્વમૂલ્યાંકન કરતા શીખવાડવું. બેટા, સ્વમૂલ્યાંકન તમને પણ હું કહેતો આવ્યો છું પહેલેથી. તમે પોતાની જાતને ઓળખો, પોતાની જાતનું એનાલિસિસ કરો, પોતાનું મૂલ્યાંકન કરો કે ક્યાં હું સાચો છું ને ક્યાં હું ખોટો છું. સર ભણાવે છે પણ શું હું ભણું છું?
સર એમ કહે છે કે આપણે 80% લાવવા માટે આટલું આટલું કરવું જોઈએ, તો શું આપણે લાવવા છે તો આપણે આવું કરીએ છીએ? પોતાની જાતનું મૂલ્યાંકન કરતા જ્યારે વ્યક્તિ થઈ જશે ને તો કોઈ પણ પરિસ્થિતિ એને આગળ વધતા નહીં રોકી શકે. પોતાની જે માન્યતાઓ ધરાવે છે વ્યક્તિ, એનું પુનઃ ઘડતર કરો. જૂની માન્યતાઓ છે, ઘણી વખતે કોઈક વ્યક્તિના ખોટા શિક્ષણના કારણે ખોટી માન્યતા આપણા મનમાં કરી ગઈ છે, એ માન્યતાને દૂર કરો, પુનઃ ઘડતર, નવી એક માન્યતા, કોઈક મોટિવેશન આપવાવાળું વ્યક્તિ મળ્યું છે આપણને, કોઈક નવો રસ્તો દેખાડવા માટે કે કોઈ નવી રાહ દેખાડવાવાળું કોઈ વ્યક્તિ આપણને મળ્યું છે, તો પોતાની જે બાબતો છે એનું ઘડતર કરો, તેની વિચાર પ્રક્રિયા બદલો. અને જો તમે તમારી વિચાર પ્રક્રિયાને બદલશો ને તો એ હંમેશા તમને ઉપયોગી નીવડશે બેટા. તમારી લાઈફ છે એને એકદમ સ્પ્રેડ કરો, હવામાં ઉડવાની અપેક્ષાઓ રાખો બેટા, પણ કેવી રીતે? પોતાની કેપેસિટી પ્રમાણે, પોતાની કલ્પનાઓ પ્રમાણે તમે ખૂબ સરસ મજાની રીતે સફળતા પ્રાપ્ત કરી શકશો, જો તમે વાસ્તવિક રીતે આગળ વધશો તો. ખોટે ખોટા વહેમમાં કે ભ્રમમાં ન રહેવું બેટા, નહીંતર પેલું કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિ ભ્રમમાં હોય ને એ આગળ ન વધી શકે. એટલે પોતાના વિચારો છે ને સકારાત્મક રાખો, વાસ્તવિકતાના વિચારો કરો, વિચારોને હંમેશા એક પોઝિટિવ થિંકિંગથી જ આગળ જવા દેશો તો અચૂકપણે આમ કહેવાય છે ને, અને પરિશ્રમ કરતા રહેશો તો ચોક્કસ સફળતાઓ તમને મળશે અને ધારેલી જગ્યાએ, ધારેલા ગોલ તરફ તમે પહોંચી શકશો. ઓકે, ખ્યાલ આવી ગયો ને? એટલે કે દર્દી આવે છે અને એનો ઉપચાર કરવાની વાત હોય તો આવી રીતે ઉપચારકો દર્દીનો સમસ્યા છે એનું નિરાકરણ આવી રીતે કરે કે દર્દી આવ્યો છે તો એ નિષ્ફળતા મળે છે, એનું કારણ શું છે? તેના અવાસ્તવિક વિચારો છે, તો એ વિચારો બદલવાનું કાર્ય કોણ કરે છે? ઉપચારક કરે છે. દર્દીમાં સ્વમૂલ્યાંકન કરતા શીખવાડે છે કોણ? ઉપચારક શીખવાડે છે. એનું જે ખોટું શિક્ષણ દર્દીએ મેળવેલું છે કે એના વિચારો જે ખોટા છે એને સાચા કરવાનું કાર્ય કોણ કરે છે? ઉપચારક કરે છે. નવી રીતે પુનઃ ઘડતર કરવાનું કાર્ય કોણ કરે છે? ઉપચારક કરે છે. કેવી રીતે? કેવી રીતે? અલગ અલગ ટેકનિક દ્વારા. એમાં પછી એ તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ હોય કે પછી અગાઉ આપણે જે વાત કરી પેલી જે બોધાત્મક ઉપચાર પદ્ધતિ એરોન બેક દ્વારા આપવામાં આવેલી છે. કોઈપણ પદ્ધતિ દ્વારા કોઈપણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે, ઉદ્દેશ એકમાત્ર જ હોય છે. શું ઉદ્દેશ શું હોય છે? કે દર્દી જે આવ્યો છે એના મનમાં જે માનસિકતા છે એ દૂર થાય અને એક સકારાત્મક સોચ તરફ આગળ વધે. ઓકે, આવી રીતે આમ કહેવાય ને કે બોધાત્મક જે અભિગમ છે એમાં આવા પ્રકારની પદ્ધતિઓની ચર્ચા કરવામાં આવેલી છે. આશા રાખું છું કે તમને ખૂબ મજા આવી હશે અને ખૂબ સરળતાથી આ ટોપિકને કે આ મુદ્દાને તમે સમજ્યા છો. હવે પછીનો ટોપિક, આના પછી જે મનોવિજ્ઞાનના અભિગમો આપણે જે ભણી રહ્યા છે, અભિગમો વિશેની ચર્ચા કરી રહ્યા છે આપણે. મનોપચારના અભિગમો, એમાં મનોવિશ્લેષણાત્મક, વર્તનોપચાર, આ બોધાત્મક અને લાસ્ટ કાર્લ રોજર્સનો અસીલ કેન્દ્રિત અભિગમ, રોજર્સ ક્લાયન્ટ સેન્ટર્ડ એપ્રોચ, એના વિશેની ચર્ચા આપણે આવતા નેક્સ્ટ લેક્ચરમાં કરવાના છે. જોવા માટે ખાસ મિત્રો, હજુ પણ કહું છું કે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે કરી દેશો, જેથી નવો વિડીયો જેવો અપલોડ થાય એટલે સીધે સીધો તમારા સુધી મેસેજ પહોંચી જાય. ઓકે, ચાલો મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.